ધવલભાઈ, તમે વિડીયો બનાવવા ભલે આવ્યા, પણ છે ને પૈસા દઈને જાજો હો. મગનભાઈના પૈસા આવી ગયા છે, હવે કોઈ એની પાસે પૈસા માંગતા નહીં. ઓલા રાજુભાઈને ભજીયામાં ખાલી બે જ મેથીના ભજીયા નાખજો. ધવલભાઈ, વિડીયો બનાવવા આવ્યા છો કે નકરી છાશ પીવા આવ્યા છો?
આ છોકરી મને વીડિયો નથી બનાવવા દેતી ભાઈ. હવે છે ને આપણે છે ને કાંઈ કરવા નથી થતું. મને આ ખાવા મળે કે ન મળે, પણ તમે છે ને એડ્રેસ મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, અત્યારે જ પહોંચી જાજો. અને આ છોકરી જેવું મસ્ત મજાનું બોલે ને, આના કરતા જોરદાર છે ને ભાઈ અહીંયાના ભજીયા છે. તો અત્યારે જ પહોંચી જાજો ખાખી ભજીયામાં. તો હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ચટાકેદાર ઓસમ વીડિયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, શિયાળો છે ને જબરદસ્ત ચાલી રહ્યો છે અને આપણા કાઠિયાવાડીઓને બીજું કઈ મળે કે ન મળે, પણ ઠંડીની અંદર છે ને ગરમા ગરમ ભજીયા તો જોઈએ જ ભાઈ. આજે છે ને આપણે આવી ગયા છીએ ખાખી ભજીયામાં. સૌથી પહેલા છે ને તમને અહીંયાનું લોકેશન આપી દઉં. સરદાર ચોક, આઉટર રિંગ રોડ, માધવ સોલારની બાજુમાં surat આવેલું છે. આપણે જોવાનું છે કે અહીંયા આપણને મેથીના ભજીયા, કુંભણિયા ભજીયા, પટ્ટી ભજીયા, મરચાના ભજીયા, ક્રિસ્પી ક્રિસ્પી બટેટાની ચિપ્સ મળી જવાની છે. તો આપણે જોવાનું છે કે કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો, જોઈએ કે અહીંયાનું food કેવું છે. ચાલો મારી સાથે. ભાઈ, અહીંયાનું છે ને આપણને એમ્બિશન એક પર્સનલી બહુ ગમ્યું છે. હું તમને બતાવું કે અંદર છે ને પેલા તો પ્રોપર આખું કાઠિયાવાડી એમ્બિશન છે. બેઠક એ આખી કાઠિયાવાડી સરસ મજાની છે. સાથે સાથે છે ને નાના છોકરાઓને એક એન્ટરટેનમેન્ટ થાય ને એ ટાઈપના સરસ મજાના બર્ડ્સ રાખવામાં આવ્યા છે. અને ચારે બાજુનું એમ્બિશન છે ને પ્રોપર કાઠિયાવાડી એમ્બિશન છે. અને હું તમને હજુ બતાવું કે તમારે જો ટેબલ ઉપર બેસીને ભજીયા ખાવા હશે તો એના માટે પણ છે, અને નીચે બેસીને ખાવું હશે તો એ પણ છે. અને અહીંયા સરસ મજાનો ખાટલા પણ છે. તો ચાલો જોઈએ કે અહીંયાના ઓનર શું કહે છે, એમની સાથે વાત કરીએ અને પછી જોઈએ કે એ લોકો ભજીયા કેવી રીતે બનાવે છે અને કેવા બનાવે છે. ચાલો મારી સાથે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ખાખી ભજીયાના ઓનર. સાહેબ, કેમ છો?
અરે બસ આનંદ, મજા મજા તો કયો યાર.
આપણને એ જણાવો કે આ તમારું કઈ જગ્યાએ આવેલું છે?
આપણે આઉટર રિંગ રોડ, સરદાર ચોક, માધવ સોલારની બાજુમાં.
બરાબર ને અહીંયા હું શું તમે બનાવો છો?
અહીં અમે આઠ દસ પ્રકારના મિક્સ ભજીયા બનાવીએ છીએ. મેથીના, પટ્ટીના, ભરેલા મરચા, કુંભણિયા અને રીંગણપુરી, ટમેટા પૂરી વગેરે વગેરે ઘણી બધી આઈટમ બનાવી છે.
આપણે જોવાનું છે તમે કેવા બનાવો છો, બરાબર ને?
જરૂરિયાત પ્રમાણે મીઠું નાખવાનું, નમક. ચાલો, આપણે બેટર થઈ ગયું છે. આ રીંગણપુરી ટમેટા પૂરીનું રેડી. આ રીંગણપુરી છે, આ ટમેટા પૂરી છે. એમાં આપણી સ્પેશિયલ ગ્રીન ચટણી લાગી ગઈ છે અને આ આપણે રેડી થઈ ગયા છે તળવા માટે. તો આપણે બેટરમાં લગાડીને પછી એને તળવા માટે નાખશું.
આ અમારી રીંગણપુરી સ્પેશિયલ છે, ટમેટા પૂરી, રીંગણપુરી. અહીંયા સૌથી વધારે આ જ ચાલે છે અત્યારે. બોલો માં, ઘડીક વાર હવે ઘડીક વાર બોઢા બંધ રાખો ને. જરૂરિયાત પ્રમાણે પાણી. ચાલો, આ મેથીના ભજીયાનો મેટર તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આપણે જે મેથી ભજીયા માટે જે બેટર તૈયાર કર્યો હતો એ રેડી થઈ ગયો છે અને હવે આપણે બનાવી છે મેથીના ગોટા.
ભાઈ, આપણો ઓર્ડર આવી ગયો છે. આપણે અહીંયાના કુંભણિયા ભજીયા લીધા છે, મેથીના ભજીયા લીધા છે, સાથે રીંગણપુરી અને ટમેટા પૂરી લીધી છે. આપણે સરસ મજાના, પહેલી વાત તો કે મેથીના ભજીયાની જે સાઈઝ છે ને એ એક બહુ જોરદાર છે, કેમ કે બહુ બધી જગ્યાએ આપણે મેથીના ભજીયા ખાધા છે, પણ આ સાઈઝના લગભગ મને ક્યાંય મળ્યા નથી. આનાથી નાના હોય છે, પણ એક મસ્ત મજાની જમ્બો સાઈઝ કહેવાય ને એ સાઈઝના છે ને એકદમ પોચા રૂ જેવા ને જાળીદાર છે, સરસ મજાના. જેવા ભાઈ દેખાવમાં છે ને એના કરતા દસ ગણા છે ને ટેસ્ટમાં છે, એકદમ જબરદસ્ત છે. સાથે આપણે કુંભણિયા ભજી, જે કુંભણની ભજી કહેવાય છે ખરેખર, આપણે કુંભણિયા ભજી લીધી છે, એકદમ ક્રન્ચી છે. અને જે લોકો ભાવનગર ડિસ્ટ્રિક્ટના છે, ખાસ કરીને પાલીતાણા બાજુના, એ લોકોને ખ્યાલ હશે કે કુંભણના ભજી એ કઈ ટાઈપની આવે છે, કેમ કે કુંભણ ગામથી જ આ ભજી આવેલી છે. જબરદસ્ત ભાઈ, ઓરિજિનલ કુંભણની ભજીનો ટેસ્ટ લેવો હોય ને તો ખાખી ભજીયામાં એક વખત મુલાકાત લેજો. અને આની છે ને છાશ વિશે મેં ઘણા બધા લોકો પાસેથી સાંભળ્યું છે કે આ લોકોની છાશ બહુ મસ્ત આવે છે. એની વાત સાચી છે ભાઈ, છાશ છે ને એક નંબર જોરદાર આવે છે. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ને ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે છે, ફટાફટ કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે, ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.